surendranagarના સાયલા તાલુકામાંથી ફરી ગાંજાની ખેતી ઝડપાઈ છે. ગોસળ ગામની સીમમાંથી 26.57 લાખના ગાંજાના છોડ સાથે એક શખ્સ ઝડપાયો છે. નશીલા પદાર્થોનું વેચાણ થાય તે પહેલા પોલીસે દરોડો પાડીને ગાંજાના 26 છોડ સહિત 32.57 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. સાયલા તાલુકામાંથી ફરી ગાંજાની ખેતી ઝડપાઈ છે. ગોસળ ગામની સીમમાંથી ગાંજાની ખેતી ઝડપાઈ છે અને છોડ સાથે એક શખ્સની પણ અટકાયત કરવામાં આવી છે. 26.57 લાખના ગાંજાના છોડ જપ્ત કરાયા છે. રૂપિયા 32.57 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. ગાંજાની ખેતી ઝડપાઈ છે. ગાંજાના છોડ સાથે એક શખ્સની પણ અટકાયત કરવામાં આવી છે. 32.57 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. ગોસળ ગામની સીમમાંથી ગાંજાની ખેતી ઝડપાઈ છે, સાથે એક શખ્સની પણ અટકાયત કરવામાં આવી છે. રૂપિયા 32.57 લાખનો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે. વધુ માહિતી માટે અમારા સંવાદદાતા surendranagarથી જિગ્નેશ પંડ્યા જોડાઈ ગયા છે ફોન લાઈનથી. જિગ્નેશ, ગાંજાને છોડ સાથે શખ્સની અટકાયત કરવામાં આવી છે, તેને લઈને શું વધુ માહિતી છે?
જી, સાયલા પોલીસને ખાનગી રાહે બાતમી મળી હતી કે ગોસળ ગામની સીમમાં ગેરકાયદેસર રીતે ગાંજાનું વાવેતર કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ બાતમીના આધારે ઇન્ચાર્જ પીઆઈ ચુડાસમા અને તેમની ટીમ દ્વારા દરોડો પાડ્યો હતો અને આ દરોડા દરમિયાન વાડીમાં લીલા ગાંજાના 26 છોડ, જેની કિંમત થાય છે 26,57,500 મળી આવ્યા હતા અને આરોપી દેવાભાઈ કરશનભાઈ પરમાર આ છોડ ઉખાડી અને ટ્રેક્ટરની ટોલીમાં છુપાવ્યા હતા. ત્યારે પોલીસે ટ્રેક્ટર સહિત 32,57,500નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. સાયલા તાલુકામાં વાત કરીએ તો 15 દિવસમાં આ રૂપિયા 20.59 કરોડ રૂપિયાનો ગાંજો ઝડપાયો છે, જેમાં ખીટલા ગામમાં 25 નવેમ્બરના રોજ એસઓજી દ્વારા રેડ કરી 2.79 કરોડનો ગાંજો પકડવામાં આવ્યો હતો અને 180 છોડ હતા. ત્યારબાદ ધજાડા police વિસ્તારમાં ખેડૂતના ખેતરમાંથી 17.54 કરોડ રૂપિયાનો 670 છોડ સાથે બે શખ્સોને ઝડપી પાડવામાં આવે છે. ત્યારે વધુ એક સાયલામાં ખેતરમાં ગાંજાનું વાવેતર કરતા એક શખ્સને ઝડપી પાડી અને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જી.
જી જિગ્નેશ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.